જી જી, આ રાજુભાઈ છે, બારોટ છે. જી જી, આ અશોકભાઈ છે, આ સુરેશભાઈ છે. જી જી.
અમે મહીસાગર લુણાવાડાના વતની છીએ અને અમારું ગામ ભલાળા અને મારું નામ તુરી બારોટ રજનીકાંત લાલજીભાઈ અને આ અમારા અશોકભાઈ અને આ છે ચિરાગભાઈ અને સુરેશભાઈ. આ અમે બધાય આખી ટીમ અમારા મહીસાગર લુણાવાડાની છે.
અને મેમ, અમારે શું છે કે આજે અમારે કાર્યક્રમ જે અમે કરીએ છીએ ને, જે અમારા બારોટમાં અમારા લોહીમાં હોય છે, જે આ કલા જે અમારા ઘર સુધી છે. અમારા જે બાળક જે જ્યારે જન્મે ને ત્યારે અમારા બાળક ઢાકમાં રોતું હોય છે. અમારા બારોટમાં કવિએ કહ્યું છે કે જો આગમન તમારું થતું હોય તો ઉર્મી અમારી મલકાતી હોય છે, જો આગમન તમારા થતું હોય તો ઉર્મી અમારી મલકાતી હોય છે, પણ કોણ જાણે ચાંદ ઉગશે કે નહીં, પણ આજે આપણા પટાંગણની અંદર અત્યારે ચાંદની રાતી હોય છે, હે ને?
અને આવો સરસ મજાનો આ ડાયરો, આવો કાર્યક્રમ, હે આવો આવો ભવાઈનો નાટકનો કાર્યક્રમ થયો છે ત્યારે કીધું છે કે કૃષ્ણ કી બાહો મેં સુપતી થી દો બાલિયા, અરે કૃષ્ણ કી બાહો મેં સુપતી થી દો બાલિયા, અને ਇਸ કાર્યક્રમ में મોજ આ જાય તો બજા દો દો તાલિયા.
જી.
આવો આવો અમારો નાનકડો કાર્યક્રમ છે. આવા તો અમે ઘણા કાર્યક્રમો આરોગ્યલક્ષી છે, નશાબંધીલક્ષી છે, પછી બીજા જળસ્તા વિશે છે, આવા અનેક કાર્યક્રમો અમે વારંવાર કરવા ગામડાની અંદર જઈએ છીએ.
અને મેમ, અમારું જય શ્રી હરસિદ્ધિ ભવાઈ કલા મંડળ છે, જે આપણા ગુજરાતના દરેક જિલ્લાની અંદર અમે કામગીરી કરીએ છીએ બેન. અને દરેક ગમે તે વિષય હશે, અમે દરેક જિલ્લાના ગામડે ગામડે જે જ્યાં આગળ ગાડી નહીં જતી હોય ત્યાં ત્યાં અમે ચાલીને પણ ત્યાં આગળ કાર્યક્રમ કરવા જઈએ છીએ મેમ. જી.
સો ચિરાગભાઈ, ટુ બી વેરી હોનેસ્ટ, હું કલાની બહુ જ પ્રશંસક છું અને ગુજરાતની સંસ્કૃતિ છે કે જેમાં ભવાઈ એક મોટો ફાળો ભજવે છે. ભવાઈ એવી વસ્તુ છે કે જે નાના બાળકથી માંડીને મોટા બાળક સુધી અને રંગલો અને રંગલી એવો કોઈ કેરેક્ટર, એવો કોઈ વ્યક્તિ નહીં કે જે કેરેક્ટરને ઓળખતું ન હોય. બારોટનું મને ખબર છે, કારણ કે અમારી પેઢીઓથી અમારું જે પેઢી નામું લખવાનું હોય ત્યારે અમારે ત્યાં બારોટ આવે અને એ હા, એક્ઝેક્ટલી, એ અમારા પેઢીઓના નામ લખતા હોય છે. એટલે મને ખબર છે કે એ ઉમદા કોમ્યુનિટી છે અને અમે હંમેશા એના આભારી રહીશું કે પોતે પોતાનું જે કલ્ચર છે એ એટલા સરસ રીતે, એટલી સરળ રીતે ના તો જાગૃતતામાં પણ હા, પોતાની સંસ્કૃતિને પણ બતાવવા માટે થઈને એક અમૂલ્ય ફાળો ભજવે છે. તો thank you very much, તમે આવ્યા અમારા આમંત્રણને માન રાખીને અને આટલું દૂર મહીસાગરથી અહીંયા સુધી આવવું એક મોટું ચેલેન્જ છે અને ખાસ કરીને ઉનાળામાં પણ તમે લોકો આવ્યા, અમને લોકોને બહુ જ ગમ્યું તમારું. ડેફિનેટલી સરસ્વતીની કમ્પેરિઝન ક્યારેય લક્ષ્મી સાથે થાય નહીં, પણ તમે જે કંઈ પણ કર્યું છે એમાં અમે ફૂલ નહીં પણ ફૂલની પાંખડી એક વતી તમને આપવા માંગીએ છીએ. આવી જશો તમારી ટીમ?